નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે Liberty પેપર સેટ જે છે એની અંદર dhoran 10ના બેઝિકના 1થી 9 પેપર જે છે એના સેક્શન એ સોલ્વ કરી નાખ્યા છે. હવે આપણે આજે લાસ્ટ જે માસ્ટર પેપર જે છે એનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે, એટલે આપણે 1થી 10 પ્રશ્નપત્ર જે છે એના પૂરેપૂરા સેક્શન એ પૂરા. તો વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે આનું રિવિઝન કરતા રહેજો અને જો ચેનલ પર હજુ પણ તમે નવા હો મિત્રો, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને જે બેલ આઇકોન છે એને ખાસ દબાવજો, જેથી તમને જ્યારે પણ વિડીયો અપલોડ થશે તો તમને નોટિફિકેશન મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા શરૂ કરીએ, પરંતુ એક વાત હું ખાસ કહી દઉં કે બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, તમારે બંને પેપર જોવાના છે. પરીક્ષામાં કોઈ પણમાંથી પૂછાઈ શકે, ganit આપણે એક જ છે, બરોબર છે મિત્રો? એટલે બેઝિક અને સ્ટાન્ડર્ડ બંનેના પેપર જોવાના આપણે. ઓકે, બંનેમાંથી કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે. ઓકે, તો આપણે બંને પેપર જોવાના છે. તો બેઝિક સ્ટાન્ડર્ડ એવો ભેદ આપણે રાખવાનો નથી, ganit આપણો મેન છે સબ્જેક્ટ. ઓકે, તો સરસ રીતે તૈયારી કરવાની છે. તો મોડું ન કરતા શરૂ કરીએ પહેલો એમસીક્યુ. તો સમીકરણ યુગ્મ જે આપણને આપેલું છે, બરોબર છે, એને ઉકેલની વાત કરવામાં આવી છે. તો જો મિત્રો, આને A1 B1 C1 કહીએ, આને A2 B2 અને C2 કહીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં A1 upon A2 કરીએ, બરોબર છે? એટલે આપણને શું મળશે? અહીંયા સહગુણક 2 છે ને અહીંયા 6 છે, એટલે 2ના છેદમાં 6, એટલે 2 તરી 6 ઉપર 1 વધશે એટલે 1ના છેદમાં 3 આવ્યું, બરોબર છે? એ જ પ્રમાણે B1 upon B2 કરીએ તો B1 શું છે? 4 અને B2 શું છે? -12. તો 4 છેદમાં -12 એટલે 4 તરી 12, પણ કેવા આવે ઉપર 1, એટલે 1 અપોન 3, પણ કેવા માઇનસ. તો A1 upon A2 અને B1 upon B2 એ સરખા મળતા નથી. અને જ્યારે મિત્રો આ શરત આવે ને તો મને કયો જવાબ આવશે? યસ, શું મળશે? અનન્ય ઉકેલ મળશે. શું મળશે? અનન્ય ઉકેલ. તો જવાબની અંદર આવશે આપણે જવાબ પહેલો, બરોબર છે, અનન્ય ઉકેલ મળે અથવા ઉકેલ છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. દ્વિઘાત સમીકરણ ax² plus bx plus c બરોબર 0, જ્યાં abc વાસ્તવિક સંખ્યા તથા એ 0 નથી, નો વિવેચક શોધવાનું સૂત્ર. આ તો સિમ્પલ છે મિત્રો, આપણે જાણીએ છીએ વિવેચક ડી જે છે એનું સૂત્ર શું છે? ડી બરોબર b² minus 4ac. બોલો કયો ઓપ્શન આવશે? યસ, ઓપ્શન નંબર જે સી છે એ આપણો શું થશે મિત્રો જવાબ? તો ઓપ્શન નંબર સી, એનો જવાબ છે b² minus 4ac. Okay, next પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે, સમાંતર શ્રેણી આપણને આપેલી છે, એનું 10મું પદ શોધવાનું છે. તો પહેલું પદ આપણા જોડે એ બરોબર શું છે મિત્રો? -10 છે.
સામાન્ય તફાવત ડી શોધીએ તો -6 માઇનસ માઇનસ એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે. 10 લખ્યા તો 10માંથી 6 જશે તો 4, પણ મોટા નિશાની પ્લસ છે એટલે ડી શું મળ્યા? +4 મળ્યા. અને 10મું પદ શોધવાનું છે એટલે એનની કિંમત શું લખી? 10 લખી. આપણે એનમું પદનું સૂત્ર જાણીએ છીએ મિત્રો, a n is equal to a plus n minus 1 into d, બરોબર છે? 10મું પદ શોધવાનું એટલે એનની જગ્યાએ 10 મૂક્યા. એની કિંમત આપણા જોડે -10 છે, વત્તા એનની કિંમત આપણે શું મૂકી? 10, 10 ઓછા 1, અને ડીની કિંમત કેટલી છે આપણા જોડે? 4, તો એ 4 લખ્યા. -10 તો એમને એમ રહેશે મિત્રો, ધ્યાન રાખજો ખાસ. વત્તા 10માંથી 1 જશે એટલે શું આવશે? 9 ગુણ્યા 4, તો 9 અને 4નો ગુણાકાર થશે પહેલાં, બરોબર છે? આ ભૂલ ના થવી જોઈએ, બરોબર છે? 10 ને 9 -10 પ્લસ 9 કહીને 1 કરી નાખો, માઇનસ ના ચાલે, બરોબર છે? એટલે -10 તો એમને એમ રહેશે, બરોબર? 9 ચોક 36 થશે. હવે પ્લસ 36 અને -10, એક ધન છે અને એક ઋણ છે એટલે બાદબાકી થશે, 26 આવશે, મોટા નિશાની પ્લસ. તો ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું થયો મિત્રો? જવાબ થયો. તો એ લખીશું જવાબ બી બરોબર 24. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. પી એ બી નું ઉગમ બિંદુથી અંતર. મિત્રો, આપણે ઉગમ બિંદુથી અંતર જે છે એ શોધવાનું વાત કરીએ તો તરત જ આપણને લાઇટ થવી જોઈએ કે આ રીતનો જવાબ લાવવાનો છે આપણે, બરોબર છે? આટલા બધા પ્રશ્નો માત્ર કર્યા ને મિત્રો, એમાંથી 2 થી 3 વાર તો આવી ગયો હશે. ઓકે, તો જવાબની અંદર શું આવશે? ઉગમ બિંદુથી અંતર એટલે B A square plus B square, પણ શેમાં? વર્ગમૂળમાં, બરોબર છે? ખાસ ધ્યાન રાખો મિત્રો, અહીંયા એક્સ વાય હોય તો x square plus y square આવશે. ઉગમ બિંદુથી અંતરનો કોઈ પણ દાખલો પણ પૂછાય ને મિત્રો, તો એ તમારે એ અને બીની જગ્યાએ જે કિંમત છે એ લખી નાખો. જેમ કે એવું હોય કે પી 3 4 છે, બરોબર છે? 3 4નું ઉગમ બિંદુથી અંતર તો 3નો વર્ગ 4નો વર્ગ, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 16 ને 9 25, 25નું વર્ગમૂળ 5, અને અહીંયા ઓપ્શન આપેલો હશે એ પ્રમાણે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં મિત્રો? તો one of the most important પ્રશ્ન છે આ, બરોબર છે? વારંવાર આપણે જોઈ રહ્યા છીએ. આવો પણ સમાંતર શ્રેણીનો પદ શોધવાળો દાખલો પણ આપણને પૂછી શકે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો દાખલો એ પ્રમાણે છે પાંચમો, ટેન 30 અને સેક 30. તો ટેન 30ની કિંમત 1/√3 છે, બરોબર છે? સેક 30ની કિંમત શું થાય? તો કોસ 30ની કિંમત √3/2, તો સેક 30ની શું થાય? 2/√3. ઓકે, છેદ સરખા થઈ ગયા. તો મિત્રો 1 અને 2 શું થશે? સરવાળામાં આવી જશે અને છેદમાં √3 આવ્યા, બરોબર છે? 1 અને 2 3 થશે, છેદમાં √3 થશે. છેદ અસમય ચાલે નહીં, અથવા તો 3 એટલે શું કહેવાય? √3 ગુણ્યા √3 કહેવાય કે ના કહેવાય, બરોબર? છેદમાં √3 લીધા, √3 √3 ઉડી ગયા એટલે શું વધ્યા? √3. એટલે ઓપ્શન નંબર જે સી છે આપણા પ્રશ્નનો શું થયો મિત્રો? જવાબ થયો. તો જવાબ આવ્યો √3. ઓકે, છઠ્ઠો પ્રશ્ન, કોઈ માહિતી માટે એમ મધ્યસ્થ આપેલો છે, એક્સ બાર મધ્યક આપેલો છે, ઝેડ શોધવાનો. તો ઝેડ બરોબર સૂત્ર શું છે? 3m minus 2x bar છે મિત્રો. હવે 3 લખ્યા, એમની કિંમત શું મૂકી? 15 મૂકી. ઓકે, માઇનસ 2 લખ્યા, એક્સ બારની કિંમત 10 મૂકી. આવો દાખલો તો તમારે કરી જ નાખવાનો મિત્રો, મોસ્ટ એમપી છે, આ સૂત્ર તો આવડવું જ જોઈએ, બરોબર છે? આવો દાખલો પૂછાય તો એક પણ માર્ક જવો ના જોઈએ. 15 તરી 45, 2 દાન 20, તો બાદબાકી કરીએ તો કેટલો આવે મિત્રો? 25 આવે. કેટલો આવે? 25. તો ઓપ્શન નંબર જે સી છે આપણા પ્રશ્નનો જવાબ થયો મિત્રો. તો જવાબ નંબર સી 25. ખ્યાલ આવે કે નહીં? ઓકે, આગળ વધીએ. તો સાતમો પ્રશ્ન છે, જો બે ધન પૂર્ણાંકો એ અને બી છે એને આ રીતે અવિભાજ્ય સ્વરૂપે દર્શાવેલા છે, એક્સ વાય અવિભાજ્ય છે એટલે, બરોબર. તો આપણને ગુસા શોધવાનું કીધું. તો જુઓ, પહેલાં તો એ જોવાનું, એ શું છે? એક્સની 3 ઘાત ગુણ્યા વાયની 2 ઘાત, બરોબર, અલગ લખ્યા. અને બી જે છે એને શું લખ્યા? એક્સ ગુણ્યા વાયની 3 ઘાત, બરોબર. આપણે ગુસા શોધવાનો. આપણે ગુસામાં શું શીખ્યા છીએ? તો એક્સ અને વાય અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે ગુસામાં શું કરવાનું? સરખું શું છે? એક્સ અને વાય, બરોબર છે. અને બંનેની નાની ઘાત લેવાની. તો એક્સની નાની ઘાત શું છે? કંઈ નથી, એટલે 1, એટલે એક ઘાત નાની છે. વાયની નાની ઘાત કઈ છે? 2 છે. હવે આને ભેગા કરી નાખો, એક્સ વાયની 2 ઘાત. તો આપણો જવાબ શું થશે? એક્સ વાયની 2 ઘાત. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. આઠમો, જો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર આપણને આપેલું હોય તો શૂન્ય આલ્ફા અને બીટા છે, તો 1 upon alpha plus 1 upon beta શું થાય? તો જો મિત્રો, 1 upon alpha plus 1 upon beta, ચોકડી ગુણાકાર કરીએ તો બીટા અહીંયા જાય અને આલ્ફા અહીંયા જાય અને આ બંનેનો ગુણાકાર થાય. તો બીટા પ્લસ આલ્ફા છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા લખ્યા. ઉપર વ્યવસ્થિત ગોઠવણી કરી તો આલ્ફા પ્લસ બીટા લખાય, છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા લખાય. આપણે જાણીએ છીએ દ્વિઘાત બહુપદી માટે આ શૂન્યના સરવાળાનું સૂત્ર માઇનસ બી બાય એ છે, રાઈટ? અને શૂન્યના ગુણાકારનું સૂત્ર સી બાય એ છે. તો બંનેના છેદમાં એ એ ઉડી જશે, તો માઇનસ બી અપોન સી. તો જવાબ કયો આવશે? આ, એટલે minus b upon c. One of the most important example છે. બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ પ્રશ્નપત્ર, એના માટે પણ અગત્યનો પ્રશ્ન. આના ઉપરથી દાખલા પણ પૂછાઈ શકે, બરોબર મિત્રો? ઓકે, આગળ વધીએ. તો નવમો પ્રશ્ન છે, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના, એટલે કે પી ઓફ ઈ અને પી ઓફ ઈ બાર, એની સંભાવનાનો સરવાળો શું થાય મિત્રો? બોલો. યસ, સંભાવનાનો સરવાળો શું થશે? 1 થશે. તો અહીંયા જવાબની અંદર શું આવશે મિત્રો? 1 આવશે, એટલે અહીંયા 1 લખી શકો છો તમે. પ્રશ્ન નંબર 10, ટેન સ્ક્વેર થીટા બરોબર sine square theta plus cos square theta હોય તો થીટા શોધો. તો એકદમ સહેલો દાખલો છે. જો મિત્રો, ટેન સ્ક્વેર થીટા તો લખ્યા, પણ આપણે નિત્યસમ જાણીએ છીએ sine square theta plus cos square theta શું થાય? 1 થાય, બરોબર છે. હવે મને એવું કહો, ટેન સ્ક્વેર થીટા વર્ગ સામે એટલે શું થઈ જશે? વર્ગમૂળ. તો એકનું વર્ગમૂળ તો શું થવાનું? એક જ થવાનું, બરોબર છે. હવે અહીંયા અથવા તો એકનો વર્ગ લખો તો વર્ગ વર્ગ ઉડી જશે, એટલે ટેન થીટા બરોબર 1 આવે. ટેન થીટાની કિંમત 1 ક્યારે મને એવું કહો? યસ, ટેન થીટાની કિંમત કોષ્ટકમાં જોશો ને તો ટેન 45 હંમેશા 1 થાય અને સરખામણી કરે તો થીટા શું થાય મિત્રો? 45 થાય. તો એ જવાબ શું આવશે? 45. One of the most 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 important example, એકદમ સરસ મજાનો પ્રશ્ન છે.
વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય, તો આનો જવાબ હું તમને કહેવાનો નથી, કેટલી વાર આવી ગયો છે મિત્રો, બરોબર છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું તમારા જવાબની રાહ જોઈશ. ખાસ હું તમારા જવાબને લાઈક કરીશ, બરોબર છે? ઓકે, આગળ વધીએ. 12મું, કોઈ માહિતી માટે મધ્યસ્થ 25 આપેલો, ઝેડ 25 આપેલો છે, તો એક્સો. જો મિત્રો, કોઈ પણ બેની વેલ્યુ સરખી હોય તો ત્રીજાની વેલ્યુ પણ સરખી જ હશે, એટલે આમાં ગણતરી કરવાની જરૂર પડતી નથી. તો આમાં જવાબ શું આવશે? 25 આવશે. શું આવશે? 25. તો અહીંયા જવાબ લખીશું 25, બરોબર છે મિત્રો? આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સમજીશું. નાનામાં નાની સંખ્યા અવિભાજ્ય સંખ્યા કઈ છે મિત્રો? 2 છે. નાનામાં નાની વિભાજ્ય સંખ્યા શું છે? 4 છે, બરોબર છે. હવે આને આના અવયવ કરીએ તો 2 ગુણ્યા 2 થાય એટલે 2ની 2 ઘાત થાય. હવે લસા લેવો છે એટલે બંનેમાં સરખું છે એવું નહીં, બધી જ સંખ્યા રહે તો 2 જ છે બંનેમાં તો, પણ મોટી ઘાત શું છે? 2 ઘાત. તો લસા 2ની 2 ઘાત એટલે 4 આવે અને અહીંયા 2 આપેલો છે, માટે વિધાન શું છે? તદ્દન ખોટું છે. કેવું છે? ખોટું છે. આગળ વધીએ. દ્વિઘાત બહુપદી P of x a x square plus b x plus c, જ્યાં ખાસ ધ્યાન રાખજો આ કૌંસ પણ અગત્યનો છે અહીંયા, એ ગ્રેટર દેન 0 એટલે કે એ શું છે? ધન છે, અને એ બી સી વાસ્તવિક સંખ્યા છે. આનો આલેખ ઉપર તરફ પરવલયાકાર મળે, તો તદ્દન સાચી વાત છે મિત્રો, ધન છે એટલે ઉપરની તરફ પરવલયાકાર મળશે, માટે વિધાન તદ્દન શું છે? ખરું છે, વિધાન સાચું છે. આગળ વધીએ. A1x plus b1y plus c1 is equal to 0 અને એ જ પ્રમાણે a2x plus b2y plus c2 is equal to 0માં આ ત્રણે ત્રણ સરખા હોય, આ ત્રણે ત્રણ શું હોય? સરખા હોય તો અનંત ઉકેલ મળે, તો વિધાન તદ્દન શું છે? ખરું છે, બરોબર છે. ત્રણે ત્રણ સરખા હોય તો અનંત ઉકેલ જ મળે, બરોબર છે. ત્યારબાદ ત્રણ સિક્કાઓને એક સાથે ઉછાળતા મળતા પરિણામોની કુલ સંખ્યા. તો જો મિત્રો સિક્કાને ઉછાળવામાં આવે, બરોબર છે, તો સિક્કા ઉપર તો એચ અને ટી જ મળે, બરોબર છે, એટલે બે પરિણામ. અને ત્રણ વખત ઉછાળવાની વાત છે એટલે 2ની 3 ઘાત છે, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કેટલા થાય મને કહો? 2 દુ 4 દુ 8, તો બધા 2 તરી 6 લખી નાખે તો એવું નહીં, 2 દુ 4 દુ 8, તો જવાબ શું છે? 6 છે. આપણે જોઈએ શું? 8 જોઈએ, બરોબર. માટે વિધાન તદ્દન શું છે? ખોટું છે. ખબર પડી કે નહીં મિત્રો? ઓકે, આગળ જઈએ. તો મિત્રો સમાંતર શ્રેણીના એન પદોના સરવાળા શોધવાનું સૂત્ર. તો મિત્રો એસ એન બરોબર યસ એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. આ શું છે? એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર છે, બરોબર મિત્રો. આગળ વધીએ. વર્તુળ એ ચતુષ્કોણ પીક્યુઆરએસની બધી બાજુને સ્પર્શે છે. પીક્યુ બરોબર 8 સેમી છે, ક્યુઆર બરોબર 4 સેમી છે, પીએસ આરએસ બરોબર 7 સેમી છે. પીએસ શોધવાના છે, બરોબર, આપણે શોધવાના છે. આ તો આપણે ઘડી પડી દાખલો આવી ગયેલો છે, ઉપરના પ્રશ્નો તો નવમામાં પણ આવી ગયેલો છે, બરોબર. સામસામેની બાજુનો સરવાળો કેવો હોય? સરખો હોય, તો પીક્યુ પ્લસ આરએસ બરોબર PS plus QR, બરોબર છે. PQ કેટલા છે? 8. RS કે SR કેટલા છે? 7. PS આપણે શોધવાના છે અને QR કેટલા છે? 4. હવે 8 ને 7 કેટલા થાય મિત્રો? 15 થાય. આ 4 સામે જતા એટલે માઇનસ થઈ જશે, બરોબર. PS 15માંથી 4 જાય કેટલા વધે મિત્રો? 15માંથી 4 જાય તો 11 વધે. પડી રહી છે ખબર? ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો આ રીતે તમે ગણતરી બતાવી શકો છો. ઓકે, તો 11 સેમી, બરોબર. ઓકે, તો જવાબની અંદર આવશે 11 સેમી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો 19મો પ્રશ્ન એવો છે કે ડિક્શનરીનો સ્પેલિંગ આપેલો છે, એ શબ્દમાંથી યાદચ્છિક રીતે એક અક્ષર પસંદ કરતા તે સ્વર હોવાની સંભાવના કેટલી? તો જો મિત્રો ખાસ ધ્યાન રાખો, પહેલાં ડિક્શનરી શબ્દ લખો, DICTIONARY. કેટલા અક્ષર છે જોઈએ પેલા, 1 2 3 4 5 6 7 8 9 10, 10 અક્ષર છે. ઓકે, કુલ. હવે એમાં આપણે કયા જોવાના છે? આપણે જોવાના છે સ્વર. તો સ્વર કયો છે? સ્વર જે છે એક આ છે, બરોબર, એક આ સ્વર છે. ઓકે, બીજો આ સ્વર છે, AEIOU સ્વર છે, બરોબર ને? ઓકે, તો આ તો કેટલા સ્વર થયા? 4 સ્વર થયા. કેટલા સ્વર થયા? 4, 1 2 3 4. તો શું આવશે? 4ના છેદમાં 10, એટલે 2 દુ 4 અને 2 પંચા 10. છેદ ઉડાઈએ તો 2 2 ઉડી જશે, એટલે 2ના છેદમાં 5. તો આપણા પ્રશ્ન જે છે એમાં જવાબ શું આવશે? 2ના છેદમાં 5 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? ત્યાર પછીનો 20મો પ્રશ્ન છે, 15થી 25, આ માઇનસ નથી, આનો મતલબ શું થાય? થી. 15થી 25ના વર્ગની મધ્ય કિંમત શોધો. તો મધ્ય કિંમતનું સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો. મધ્ય કિંમત એટલે અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા. તો 15 એ અધઃ સીમા, 25 એ ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. આનો સરવાળો કરીશું મિત્રો તો 40 આવશે. 40 ભાગ્યા 2 કરીશું તો 2 20 દુ 40 થશે, એટલે જવાબ 20 આવશે. તો એ લખીશું જવાબ 20. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો મિત્રો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? પાઈ આર એલ છે. શું છે? પાઈ આર એલ. તો 21ની અંદર શું આવશે? સી, બરોબર છે. 22મું શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર 1/3 પાઈ આર સ્ક્વેર છે, એટલે શું આવશે? બી. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તમે ખાસ મિત્રો ચેપ્ટર નંબર જે 12 છે એના સૂત્ર મોઢે કરજો, કેમ કે એનાથી એક કોષ્ટક આ રીતનું પૂછાવાનું જ છે, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર હજુ પણ તમે નવા છો, ઘણા બધા મિત્રો વિડીયો જુએ છે, તો આપણી જે મહેનત જે છે આપણી ચેનલની, બરોબર છે, શિક્ષકોની મહેનત છે, તો એને સફળતમ કરવા માટે તમે ખાસ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમ્ર વિનંતી કે જેથી તમને નોટિફિકેશન મળતી રહે, તમે ખાસ નોટિફિકેશનનું બેલ આઇકોન ખાસ દબાવજો. ઓકે, અને આ રીતના સરસ મજાના વિડીયો હું બેક ટુ બેક રિલીઝ કરવાનો જ છું, તો તમે સરસ રીતે મહેનત કરો. ઓકે, તો આગળનો પ્રશ્ન જોઈએ 23મો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો મિત્રો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ જે છે એનું સૂત્ર શું છે? Pi r square theta upon 300, એટલે 23માં આવશે બી. 24માંની વાત કરીએ લઘુચાપની લંબાઈ, તો લઘુચાપની લંબાઈનું સૂત્ર પાય આર થીટા અપોન 180, એટલે શું આવશે? એ. ઓકે મિત્રો, તો આ રીતે સરસ મજાના વિડીયો તમને મળતા રહેશે. સરસ રીતે રિવિઝન કરો મિત્રો. ઓકે, અને તમારા મિત્રો સુધી પણ તમે આ વિડીયો જે છે શેર કરો. ઓકે, ત્યાં સુધી બધાને બાય બાય.